ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી ને હતા વાડીએ. જીરું ચેક કરો, દિવસે ને દિવસે હવે વધતું જાય છે, ઘણું વધી ગયું છે. પણ જેમ જેમ ઠંડી પડે એમ એમ સારું, આપણે ફાયદો જ છે. જો તમે ખાલી જીરાની હાઈટ જુઓ, ઘણું હાઈટમાં વધી ગયું છે. તો આ રીતનું કંઈક છે જીરું આપણે, કે હવે વાંધો નથી, દિવસથી દિવસ વધતું જ જાય છે. અને આપણે આગલા બ્લોગમાં કીધું નહોતું કે આપણે ગાય માતાની નંદી મહારાજનો જન્મ થયો છે. જો નંદી મહારાજ અહીં બેઠા છે. કેમ છે નંદી મહારાજ, જરીક કોમેન્ટ કરી દેજો. ને ગાય માતા, વાછડી ને આ નંદી મહારાજ, હવે બે થઈ ગયા, એક આ ને એક આ, બે નંદી મહારાજ થઈ ગયા. આગલા બ્લોગમાં આપણે આ વાડી બાજુ આવ્યા નહોતા એટલે કહેતા ભૂલી ગયા હતા. તો મેં કીધું ચાલો અત્યારે આપણે બ્લોગમાં જણાવી દઈ. નંદી મહારાજ એક બીજા પણ થઈ ગયા, બે થઈ ગયા નંદી મહારાજ. તો આવું કંઈક જીરું છે ને સુરત દાદા પણ મહેરબાન છે. અત્યારે ફૂલ તડકો છે. હવે ઠંડી જેમ જેમ પડે એમ સારું, ફાયદો જ છે આપણે. બીજા દિવસના ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો સુરત દાદા મહેરબાન ફૂલ થયા છે, તડકો ફૂલ પડે છે અત્યારે. અને આપણે આ વાડી હતા, વડલાવાળી વાડીએ. જો ભાગ્યાભાઈ દવા છાંટે છે જીરામાં. બે દી પહેલાં પાણી કાઢ્યું હતું. જીરું એક નંબર છે, કાંઈ વાંધો છે નહીં, જોરદાર, સારામાં સારું છે જીરું. અભી પૈસા બનાના ઇસમેં, માલ માલા માલ હોના હે. જો ભાઈ જાય દવા છાંટતો છાંટતો. તો હાલો આપણે અહીંથી હજી બીજી વાડીએ જાય, વાડીએ બધી વાડીએ રાઉન્ડ મારી લે, શું છે શું ને કઈ રીતનું છે. ચાલો મળી આગળની વાડીએ જાય. તો આગળના વ્લોગમાં જેમ બતાવ્યું હતું એમાં આ ચણામાં આપણે ટ્રેક્ટર હાંક્યું હતું, એમાં પાછો નેદી પણ લીધું અને પાણી પણ પાઈ દીધું છે. કામ કમ્પ્લીટ થઈ ગયું. ત્રીજું પાણી પાઈ દીધું, કેમ કે આમાં આપણા કપાસવાળામાં વાવ્યા હતા એટલે. અને આ છે પારીવાળી યાર, કમ્પ્લીટ પાઈ દીધા અને નેદા નેદાઈ પણ ગયું, બે કામ થઈ ગયા ઓકે.
ઝડપી જમાનો આવી ગયો છે, તાત્કાલિક બધું કામ થઈ ગયું. એક દિવસ નેદી લીધું ને રાતે પાઈ દીધું, કામ પૂરું. કેમ કે આગલા વ્લોગમાં જ હજી બતાવ્યું હતું, આમાં હાથી હાલતું હતું. એટલે ટેકનોલોજી પણ હવે વધતી જાય છે, ખેતીમાં ઘણો સુધારો પણ આવતો જાય છે ધીમે ધીમે, જે સારામાં સારી વાત કહેવાય. આમાં જુવારની નીણ કરીને કમ્પ્લેટ શેઢા બાજુ નાખી દીધી બધા જુવારના પૂરા, અને પાછું આપણે બીજી વાર યુરિયા નાખીને પાણી પણ વારી દીધું, એટલે હજી એકવાર પણ જુવાર આવી જશે. કેમ કે આપણે આ ઘઉંને એ બધું કામકાજ પૂરું થાય, પાક લેવાઈ જાય ચણાને, તે એની હારવાર બીજી વાર પણ આવી જાય, એટલે એક હારે બધું ખેડાઈ જાય. એના હાટું થઈને આપણે બીજું કંઈ વાવ્યું નહીં અને આમાં ને આમાં જ પાણી વારી દીધું.